જીવનમાં સંયમ ખૂબ જ અગત્યનો છે એક વેપારી પોતાના ગ્રાહકને મધ આપતો હતો અચાનક એના હાથમાંથી મધ ભરેલું વાસણ છટકીને નીચે પડી ગયું જમીન પર ઢોળાયેલા મધમાંથી જેટલું મધ ઉપર ઉપરથી લઈ શકાય એટલું મધ લઈ લીધું બીજું જમીન પર જ પડી રહ્યું મધની મીઠાશના લોભથી ઘણી ખરી માખીઓ તે મધ પર આવીને બેસી ગઈ મીઠું મીઠું મધ એમને ખૂબ જ ભાવતું હતું આથી એ મધ ચાટવા લાગી મધ ચાટવામાં એટલી તો મશગુલ બની ગઈ કે ધીમે ધીમે એની પાંખો મધમાં ચોટી રહી હતી એનો ખ્યાલ પણ ન રહ્યો મધથી પૂરેપૂરું પેટ ભરાઈ ગયું અને ઉડવાનો પ્રયાસ કર્યો પણ ઉડી જ ન શકી પોતાની જાતને બચાવવા ખૂબ પ્રયાસો કર્યા પણ એ અસફળ રહી વધુ મધ ખાવાની લાલચમાં એ પોતાનો જીવ ખોઈ બેઠી અરે આશ્ચર્યની વાત તો એ હતી કે મધનો સ્વાદ લેવા માટે જે નવી માખીઓ આવી રહી હતી તે જૂની માખીઓની દુર્દશા જોતી જ હતી આમ છતાં પણ મધ ચાટવાની લાલચને ન રોકી શકવાને કારણે સામે ચાલીને મોતને આમંત્રણ આપતી હતી બોધપાઠ જીવનમાં સંયમ ખૂબ જ અગત્યનો છે ક્યાં અટકવું એનું પ્રમાણભાન ન હોય તો જીવન બરબાદ થતા બિલકુલ વાર ન લાગે